ગોટાળો gujju gotalo.
ગોટાળો gujju ગોટાળો.
મારું બેટું આ ભૂપતિએ કાલે ગોટા વાળ્યા પરા ના ડેલીકટ આયા તા તે લોસા થઈ ગયા. ભૂપતિયાને પૂછવું પડશે. ડેલીકટ અહીંયાથી એ કોક તો કટચી કરીને જાય છે. ફોન કરવા જે ભૂપતિયાને બોલાવવો પડશે. આ પણ બટણીયો લાગતો નથી એક તો.
ઉપાડ કે ઉપાડ.
હલો.
હેલો.
હેલો ભૂપતા, ચેટલે છે તું?
હું તો ઘરે હતો.
તો પછી હમણાં મારા ઘર હોમો આય. કાલે શું ડેલીકટ ગોટા વાળીને જ્યાં છે તો હોમ હોમે બેસીને થોડી વાત કરો તો ખબર પડે. ડેલીકટે કોઈ ઓછો માણસ નથી. પાંચ ગામનો આગેવાન કેવરાય ને તો એ મારા બેટે કોક તો કર્યું કાલે ગોટાળો. તું મારે ઘર હોમો આય, ઘડીક વાતચીત કરો આપણે.
આવું રહો 2 મિનિટમાં.
હારું, ઝડપી આવજે. મને ઊંઘે આવતી નથી, ચેને પડતી નથી કોઈ ચાઈ.
એ હા.
હારું હેડ તાર. બેલીસે પટવા આવ્યું છે, શેનું કરાવશે?
હે નગરા, મને ચેમ આમ બોલાયો?
હો. આ પણ કાલે તું ઉલિયાન લઈને આવ્યો તો ને. કાલે બળ કરતો તું, હવે બળ કરી ખબર પડે તને.
અલ્યા પણ હોભળતા ખરી મારી વાત તો હોભળ.
આ શું અભણો તારી વાત? કાલે આબરૂના ધજાગરા કરાયા એનું શું?
પણ મારી વાત તો હજુ હોભળ, શાંતિથી હોભળ.
શું કે? બોલ ફટોફટ બોલ, ન કે હું સો કરીને પસાડું હું, બોલ.
તું બે, તું આ બે પેલો બે, શાંતિથી બે.
હારું બેસ. તું મને કુડાવે છે પાછું હજી.
હું કુડાતો નથી.
હા તો શું કે છે બોલ.
કાલે ડેલી કટકી કરી ગયો.
કેટલી?
500 ની.
તો 500 ની તો મારા કાનથી એ કરી. તું પોણીનો લોટો લેવા જતા તાર મેં ગોદામ ખતાવી હર પોણી.
હે?
હોય તો.
મારા હજારની કટકી બે કને લઈ ગયો.
હજારની છીપરી આ તો રોલ કર્યો. ડેલીકટ ને પાઠ ભણાવવો પડશે.
ભણાવવા પડશે.
તો એક કામ કરો, ડેલીકટ ને ખર્ચી આગળ શૂટિંગ પડ્યું હોય આ તો ઉઠાવી નાખો.
ઓવે. ઉઠાઈ જતો.
પાછું ચીડી જતા નોમ ના હાલતો મારું પાછું કે આવો આ આઈડિયા મેં આલ્યો તો.
ના ના, આમ ના લે ને.
હા એમ તો કરો થોડુંક વેળા રહી.
હેડો.
થોડુંક 9 વાગ્યાથી 10 11 વાગવા જઈએ.
અંધારા છે ના તો.
એટલે જો પછી ઉઠાવી લ્યા બેટાને પોતાના ખર્ચીમાં તો જાતું નથી, ખર્ચી છે હોળી બારોબાર ચોક કબાડું કરી નાખશે.
હારું તો જા, હું તને ટવકો કરું પછી.
એ ફોન ને રિંગ કર દે.
હા, હું ના ના તને ઝોપે આવીને ટવકો કરશું. ભૂપતો મોની તો જોશે પણ ફરી ન થાય મોટું. ભૂપતાના કોઈ ઠકાણા નહીં પાછા આ તો.
મારો બેટો ઝવેરો મોની તો જો હે પણ ફરી ના જાય, નકર મને ઉપાધિ કરાવી.
ભૂપતો હુઈ ન જોવે થારું. અલ્યા ભૂપતા હો,
એટલે ઝવેરા અરે હું તો કાના ત્યાં થઈને બેઠો છું, હવે તો 12 વાગ્યા પડ્યા.
તો હેડ હવે હેડ, સંપલ બીના પહેર્યો
હવે
તો હેડ. તો એક કામ કરીએ, ઓલ્યા પતિયાને કેતો હોય તો એને લ્યારો ભેળો તો ધક્કો બકો મરાવશે, ને કે મારાથી કોઈ થાય નહીં વળી.
હા ટેકો કરશે, હું બોલાવતા હું. લ્યા પતિયા, લ્યા પતિયા ઊભો થા. અલ્યા હેડ દે, અલ્યા બાઈક બગડ્યું છે, ધક્કો મારો હેડ દે.
એટલે પણ વાતન તો કોક બોધવા જ દે છે.
અલ્યા હેડ દે, હેડ દે, હેડ હેડ દે, હેડ હવે.
હે લે ભૂખતા કાકા, આ તને એટલે તમે મને ક્યાં લઈ જાઓ?
હા
તમે મને હલવાવો.
અલ્યા પણ તું હેડ તો ખરી.
તેમું બોલ પણ તું તેમું બોલ, બાઈક ને ધક્કો મારવાનો છે અહીંયા તને લઈ ના કોઈ.
એટલે તમે ડબ્બા પણ આટલો ને,
અલ્યા ભૂપતાન કોક સમજાય કે પણ સાવા કરશે
અલ્યા આ ટાણે પણ ડેલીગેટે કીધું છે કે મારું બાઈક બગડ્યું છે તે ઘરે લઈ જવાનું છે.
એટલે પણ અડધી રાતે કીધું છે.
હવે ડેલીગેટે કીધું એ તો કેવું જ પડે ને.
આ ડખા કરાવશે.
એટલે તું ડખા ઉભા મત કરે, હવે હેડ સોનું મોન.
એટલે કાકા તમે મને હલવાવો ને, નકર હવારના મન કાકો મારશે.
એ તો હું ભેળા આવશે, હેડ તો હવે.
ભૂપતા બાઈક તો આપી દઉં. ઉતર નેસ ઉતર, ખાય છે કે નથી ખાતું શીખર? હમણાં દોદે તું ઉલ્યો આવે નહીં ડેલી કટ બારી પાસ.
તું સાઈડ હટ હટ સાઈડ આવડે છે કે નહીં?
આવો તો ચેટલાય ધાડા ખેલ્યા અમે, શું સમજે તું ઝવેરા બા?
તો પણ હટ. અલા પણ તું કે નહીં સ્ટિંગ
પણ શું તીરાજ લોક છે આને પણ ઘડીક બુરે હા ખાવા જેવું.
મારો શેનો ખરખરાટ થયો?
તૂટી ગયું, તૂટી તોય પાછો, તોય પાછો, તોય.
તૂટી તૂટી અલા પણ કલી તો અલા કોણ પણ પતિયા.
એટલે શું કરો છો પણ મારો ધક્કો મારો કે પણ
પણ
કડો શીખર ચમ ચમ આડા ગયા હે. મારો બેટો બાઈક ક્યાં? મારા બેટાને કઈ છે નહીં ને હાથમાં.
એટલે માર કે ધક્કો માર કે શું કરો છો તમે? માર ધક્કો મારો છો. માર ધક્કો, માર ધક્કો. ડેલીકટ ડેલીકટ આયા લાગે. હલો આયા. પાવળિયા હલો આયા. આ તો પણ આને ઊભો રાખો બાઈક પર.
ના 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 ના, મને તમારા બોલાય તો
અરે કાકા, હવે હું નીકળું મને.
હા, મને તો અહીંયા બોલાયો તો.
પછી
બધા મન કે ધક્કો મારતો તો. એ હોય હા.
અહીંયા તને બોલાયો તો લડો આમાં ગયો.
મજા. પણ માર તો ઘરે ના દે.
ઈ તો હવાના બોલાવશે ભૂપતા ને ભૂપતિયાને ઝવેરિયાને બેન ઘરે દાદા હવાના.
માર તો પણ ઘરે ના દે.
હેડો. શું હતો તો તને શીખડાયો તો કોને?
હા, અહીંયા ઉઠતે નવે રે કે તારે બાઈક ને ધક્કો મારવાનો.
શું કીધું તું? હા.
એટલે કે ઉડ્યાનું બાઈક હોલી કે અમાર ઘરે છે.
હા. હાડે તો ભૂપતિયાને બેન હવાના બોલાવે. જો હું બાઈક લઈને આવું. મારા બેટા બે ના બોના છે ભૂપતિયાના. મારા બેટા છોકરાને તૈયાર કર્યા ધક્કો મારવા. એ તને હવાના વાત હેડો. હા બેટા ક્યાં લાવીને પણ સડાયું છે, બેટા છેડ્યું નથી.
હા બેટા, લોક કેમ કેમ પડ્યો છે? મારા બેટા મારા કોશે લઈને આવેલ છે કે શું? એની હવાર આવે વાત અહીંયા મેડમ.
ગાડી હવે રતનપુર બોર્ડર જવાની. નમસ્કાર મિત્રો, અમારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
જય
જય માતાજી.